સુરતના કાપોદ્રામાં બસમાંથી ઉતરતા પેસેન્જરના સામાનની ચોરીની પોલીસ ફરિયાદના આધારે શંકાસ્પદ રિક્ષાને સ્થાનિક પોલીસે ડિટેન કરી હતી. સુરત કાપોદ્રા પોલીસે એક સ્પેશિયલ ડ્રાઈવની કવાયત હાથ ધરી હતી અને પોલીસ દ્વારા રીક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. વહેલી સવારે કાપોદ્રા ખાતેની બસમાંથી ઉતરતા પેસેન્જરોની સામાનની ચોરીની અનેક ફરિયાદો પોલીસને મળી હતી. આ ફરિયાદના આધારે શંકાસ્પદ રિક્ષાઓને ડિટેન કરવામાં આવી હતી, જેમાં કુલ 20 જેટલી રિક્ષાઓ કબજે કરી રિક્ષા ચાલકોની ધરપકડ પણ કરવામાં આવી હતી અને પોલીસે જાહેરનામાનો ભંગ અને વધારે પેસેન્જરો બેસાડવાના ગુના નોંધ્યા હતા. જો કે હાલ પોલીસે ચોરીની ઘટના મામલે તપાસ પણ શરૂ કરી હતી.
સુરત શહેરમાં કામરેજ વિસ્તારથી લઈ અને ગરનાળા સુધી વરાછા રોડ આવેલો છે, જે સુરતનો સૌથી લાંબો રોડ છે, જેની ઉપર વહેલી સવારે ઘણી બધી લક્ઝરી બસો આવતી હોય છે અને પેસેન્જરો ઉતરતા હોય છે અને પોતાના ઘરે જતા હોય છે અને મોટા પ્રમાણમાં ઓટો રિક્ષાઓ સવારમાં આ રોડ ઉપર ચાલતી હોય છે. ઘણીવાર એવા બનાવો બનેલા હોય છે કે આ ઓટો રિક્ષામાંથી પર્સ ચોરી, કોઈ સામાનની ચોરી થતી હોય છે અને આવા ચોરો સુરતના જુદા જુદા વિસ્તારમાંથી આવી વહેલી સવારે અહીંયા આવું કામ કરતા હોય છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આવી નાની મોટી ઘણી બધી ફરિયાદો આવતી હોય છે, જેને અનુસંધાને અવારનવાર કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવે છે અને ખાસ કરીને ઓટો રિક્ષા ચેકિંગ કરવામાં આવે છે. જેના અનુસંધાને આજે વહેલી સવારે 5 વાગ્યાથી લઈ અને અત્યાર સુધી એક મોટી ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જેમાં બે પીએસઆઈની અધ્યક્ષતામાં જુદી જુદી ટીમો બનાવી 20 પોલીસ કર્મચારી સાથે જુદા જુદા સ્થળે વાહન ચેકિંગ કરવામાં આવેલું અને શંકાસ્પદ રિક્ષાઓને ચેક કરી અને ટોટલ 25 રિક્ષાઓ ઉપર જુદી જુદી ધારાઓ હેઠળ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે, જેમાં જાહેરનામા ભંગના, વધારે પેસેન્જર બેસાડવાના આવા ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને ટોટલ 20 માણસોની આમાં ધરપકડ કરવામાં આવી છે. અને અમે જાહેર જનતાને કાપોદ્રા પોલીસ સ્ટેશન તરફથી વિનંતી કરી છે કે ઘણીવાર એવું બનતું હોય છે કે આ રિક્ષામાં નાની મોટી ચોરી થતું હોય છે તો પોલીસ સ્ટેશન સુધી માણસો પહોંચતા નથી. અમારી એવી વિનંતી છે કે આવું નાનામાં નાની વસ્તુ બને તો પોલીસ સ્ટેશન સુધી આપ પહોંચો અને પોલીસને ફરિયાદ કરો.